ધંધુકા તાલુકાના વાસણામાં માસિક ધર્મ આરોગ્ય જાગૃતિ માટે ખાસ કાર્યક્રમ યોજાયો. સેનેટરી પેડનું વિતરણ પણ કરવામાં આવ્યું. સ્કેરોલ ફાઉન્ડેશનના સહયોગથી ગોવિંદ ફાઉન્ડેશન અને પ્રગતિ ગ્રામીણ વિકાસ ટ્રસ્ટ દ્વારા વાસણા સબ સેન્ટર ખાતે વિશેષ આરોગ્ય જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું. કાર્યક્રમ અંતર્ગત સીએચઓ અંજલિબેન, એફએચડબલ્યુ રંજનબેન, એફએચએસ ગીતાબેન અને એમપી એચડબલ્યુ ગિરીશભાઈ દ્વારા ગામની આશરે પચાસ જેટલી બહેનો અને તરુણીઓ માટે માસિક ધર્મ સંબંધિત આરોગ્ય જાગૃતિની માહિતી આપવામાં આવી. મહિલાઓને સ્વચ્છતા, સ્વાસ્થ્ય અને માહવારી દરમિયાન લેવાતી સાવચેતીઓ અંગે સરળ અને સમજણ સમજદાર રીતે સમજાવવામાં આવ્યું અને કાર્યક્રમ દરમિયાન દરેક હાજર બહેનોને સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું, જેનાથી સ્વચ્છતા જળવાઈ રહેવા માટે બહેનોને મદદરૂપ થશે. આ પ્રસંગે આમ આંગણવાડી કાર્યકર પારુલબેન, કીર્તિબેન, કિંજલબેન, આશા વર્કર ગંગાબેન અને ગામના સરપંચ અંજુબેન પરમાર ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવવા સહયોગ આપી એકવાર સહભાગી રહ્યા હતા. મહત્વપૂર્ણ આરોગ્ય જાગૃતિ કાર્યક્રમ માટે સહયોગ આપનાર દરેકનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.